અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવેલ દેવનારાયણ પ્રોવિઝન સ્ટોરમાં એક્સપાયર થયેલ ફૂડ પ્રોડક્ટ વેચાતું હોવાની ફરિયાદ જાગૃત નાગરિક દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગને કરવામાં આવતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે દરોડા પાડી સેમ્પલ લઈ દુકાન સંચાલક સામે કાર્યવાહી કરશે. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવેલ દેવનારાયણ પ્રોવિઝન સ્ટોર્સ દ્વારા એક્સપાયર થયેલ ફૂડ પ્રોડક્ટ વેચાતો હોવાની ફરિયાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે દરોડા પાડી સેમ્પલ લઈ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવેલ દેવનારાયણ પ્રોવિઝન સ્ટોરના સંચાલકો જાહેરમાં જ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. એક્સપાયર થયેલ ફૂડ પ્રોડક્ટને વેચવું પડે તો તેમના માટે મોટી વાત નથી, કારણ કે તેઓ નાના નાના બાળકો કે જે ગ્રાહકને એક્સપાયર ડેટ જોવાની આદત ન હોય તેમને વાતોમાં ભોળવીને આપી દેતા હોય છે, જે આજરોજ બનેલા કિસ્સા પરથી સ્પષ્ટ થાય છે. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા જીતેન્દ્રભાઈ પટેલના જણાવ્યા અનુસાર તેમની પુત્રી, જેની ઉંમર આશરે 8 વર્ષ છે, તે સવારે દુકાન ઉપર નાસ્તો લેવા માટે ગઈ હતી. દેવનારાયણ પ્રોવિઝન સ્ટોરમાંથી તેણે ભૂંગળા લીધા હતા, જે લઈને ઘરે જતા તે અને તેનો 5 વર્ષીય નાનો ભાઈ નાસ્તો કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની માતાનું ધ્યાન પેકેટ પર જતા અને ભૂંગળા પણ હવાયેલા જણાતા મેન્યુફેક્ચર ડેટ ઉપર ધ્યાન કરતા પ્રોડક્ટ એક્સપાયર થયું હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ જીતેન્દ્રભાઈ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ કરતા ટીમ દ્વારા દુકાન ઉપર દરોડા પાડી સેમ્પલ લઈને તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે Ankleshwar માં અનેકો પ્રોવિઝન સ્ટોર ઉપર એક્સપાયર થયેલ ફૂડ પ્રોડક્ટ વેચાય છે અને ગ્રાહકો પણ એક્સપાયર ડેટ જોવા માટે ટેવાયેલા ના હોય તે માટે એક્સપાયર થયેલ ફૂડ પ્રોડક્ટને આરોગી લેતા હોય છે અને આરોગ્યને કેટલીક વખત તેનું નુકસાન થાય છે, જેને લઈને અનેકો વખત લોકો તેનો ભોગ પણ બન્યા છે. પરંતુ તેમ છતાં પૈસાની લયમાં આજે પણ વેપારીઓ બિંદાસ રીતે અને જે ગ્રાહકો એક્સપાયર ડેટ જોવા માટે ના ટેવાયેલા હોય અથવા તો નાના નાના ગ્રાહકો જ્યારે તેમની દુકાન પર આવતા હોય છે ત્યારે તેમને વાતોમાં ભોળવી અને એક્સપાયર થયેલ ફૂડ પ્રોડક્ટ આપી દેતા હોય છે. ત્યારે Ankleshwar માં પણ બનેલી ઘટના બાદ જાગૃત નાગરિકે પોતાની જાગૃતિ દાખવી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જાણ કરી છે. ત્યારે હવે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સેમ્પલ લઈને તપાસ કરવામાં આવી છે. જો કે આ તપાસમાં કેટલું તથ્ય બહાર આવશે તે જોવું રહ્યું.
મારું નામ જીતેન્દ્ર એચ પટેલ, રહેવાસી ગુજરાત હાઉસિંગ બોર્ડ. બનાવમાં એમ છે કે આજ રોજ તારીખ 10/10/2020ના દિવસે મારી દીકરી સવારે દેવનારાયણ પ્રોવિઝન સ્ટોર, જે અમારા હાઉસિંગ બોર્ડમાં આવેલ છે, એ દુકાનમાં ભૂંગળાની થેલી લેવા માટે આવી હતી, તો આ વેપારીએ એને એક્સપાયર થયેલા વેફર્સના પાકીટ એને આપ્યા. જે મારા ઘરમાં મારા બે દીકરા છે, જે એક 8 વર્ષની દીકરી છે અને એક 5 વર્ષનો દીકરો છે, જે ખાવાની તૈયારી જ કરતા હતા અને મારા પત્નીની નજર એના પર પડતા લાગ્યું કે એક્સપાયર થયેલા ભૂંગળા છે, તો તરત એમને ના ખાવા દીધા અને અમે અહીંયા આગળ આ દુકાનદારને ન જણાવતા ફૂડ એન્ડ ડ્રગ્સની અંદર અમે જાણ કરી. ફૂડ એન્ડ ડ્રગ્સના સાહેબ, મેડમ આવીને અહીંયા આગળ તપાસ એમની ચાલુ છે હાલમાં.